આજે ઇન્વેસ્ટમેન્ટની વાત કરીએ, આજે સાચી વાત કરીએ. જીવનમાં આગળ વધવું હોય, ગ્રોથ કરવો હોય તો ઇન્વેસ્ટમેન્ટ કરવી, બચત કરવી ખૂબ જરૂરી છે. આ તમને અને મને, આપણને બંનેને ખબર છે. પણ ઇન્વેસ્ટમેન્ટ સાચું થાય, જેનાથી પેઢી તરે અને પેઢીને બી ઉપયોગી થાય આગળ, એવું ઇન્વેસ્ટમેન્ટ કરવું એ બી આપણી, એટલે કે તમારી અને મારી જવાબદારી છે. પણ ઇન્વેસ્ટમેન્ટ ક્યાં કરવું? તો વાત છે કે મુંબઈનું નવી મુંબઈ થઈ ગયું, દિલ્હીનું ન્યૂ દિલ્હી, નોઈડા કે ગુડગાંવ થઈ ગયું, હૈદરાબાદમાં બી હવે ગ્રોથ થઈ ગયો, તો સાયબર સિટી કયો કે આવા ઘણા બધા નવા નવા ગ્રોથના એરિયા થઈ ગયા. તો શું અમદાવાદનું Greater Ahmedabad નહીં થાય? થશે જ. અમદાવાદમાં તો ઇન્વેસ્ટ કરશું તો ગ્રોથ 100% ગેરંટી છે. પણ અમદાવાદની નજીક Greater Ahmedabad એરિયા જ્યાં થઈ રહ્યું છે ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરશું ને તો ગ્રોથ 200% ગેરંટી છે. તો મિત્રો, ઇન્વેસ્ટમેન્ટ સાચું કરવું એ તમારી અને મારી જવાબદારી છે. ધન્યવાદ. તમને બી થશે કે જો આટલા બધા લોકો એક જ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટની વાત કરે, એક જ ટાઈપના ઇન્વેસ્ટમેન્ટની વાત કરે, ગ્રોથની વાત કરે, તો બોસ આ ઇન્વેસ્ટમેન્ટમાં હું ના ચૂકી જાઉં, બોસ આ ઇન્વેસ્ટમેન્ટમાં હું ના રહી જાઉં. ક્યાંથી ચૂકશો? ડીડીસી ગ્રુપ છે ને, અમદાવાદથી નજીક Greater Ahmedabad એરિયા બની રહ્યું છે. જો ત્યાં ઇન્વેસ્ટ કરવા માંગતા હો, આટલા બધા લોકોનો જ્યાં ટ્રસ્ટ છે, જ્યાં ઇન્વેસ્ટમેન્ટ છે, ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા હો, તો ટ્રસ્ટની વાત હોય, સાચી વાત હોય, ડીડીસી ગ્રુપની વાત હોય, તમારી અને મારી, એટલે કે તમારા ભાઈ ધ્રુવિલ મહેતા સાથે ઇન્વેસ્ટમેન્ટની વાત હોય, તો આજે જ સંપર્ક કરી દેજો, રહી ના જાતા. પ્લોટિંગની સ્કીમ નવી રીતે સમજાવું. ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે? ત્યાં જ્યાં વર્લ્ડનું મોટામાં મોટું મ્યુઝિયમ 95% રેડી થઈ ગયું છે અને ભવિષ્યમાં તૈયાર થઈ રહ્યું છે. ત્યાંથી આપણી પ્લોટિંગની સ્કીમ માત્ર 2 કિલોમીટરના અંતરે છે. ત્યાંથી જે અમદાવાદનો એક્સપ્રેસ વે છે એ 3 કિલોમીટરનો છે. અમદાવાદથી 60 મિનિટનો મોટામાં મોટો અંતર કહી શકાય, આમ તો 45 મિનિટમાં પહોંચાય છે અને 60 કિલોમીટરનું જ ડિસ્ટન્સ છે. એટલું જ નહીં, આ ઉપરાંત હોટેસ્ટ પોકેટ જે છે લોથલનું, રેસિડેન્શિયલ ઝોન જ્યાં છે એને એનઓસી પ્લોટ છે, 90 મીટરના રોડ ઉપર આવેલો છે. હાલ સ્ટેટ હાઈવે ત્યાં એક્ટિવ છે, ત્યાં મેક્રો પ્લોટની સ્કીમ છે. આ ઇન્વેસ્ટમેન્ટની વાત છે, આ ટ્રસ્ટની વાત છે, આ ડીડીસી ગ્રુપની વાત છે, આ તમારી ને મારી, એટલે કે તમારા ભાઈ ધ્રુવિલ મહેતા સાથે તમારી વાત છે. નેક્સ્ટ સમય ઇન્વેસ્ટમેન્ટનો આજે છે, અત્યારે છે, આ રીલ જોતા જોતા છે. કોઈ બી બજેટ હોય, કોઈ બી સ્કેલમાં જોતું હોય, પ્લોટિંગ જોતા હોય કે વીકેન્ડ વિલા જોતા હોય, 7.5 લાખ રૂપિયાનું જોતું હોય કે 25 લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય, 50 લાખનું બજેટ હોય કે 1 કરોડ રૂપિયા સુધીનું બજેટ હોય, 60 મિનિટના અંતરમાં જોતું હોય ને 60 કિલોમીટરની અંદર જોતું હોય, ભારતના ફ્યુચર પોટેન્શિયલ ગ્રોથ ગ્રેટર અમદાવાદની એરિયાની અંદર લોથલમાં તમને ઇન્વેસ્ટમેન્ટની ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી આપી રહ્યો છું ડીડીસી ગ્રુપ દ્વારા. ડીડીસી ગ્રુપ એટલે કે trust. Invest in Lothal, invest in future. કારણ કે આ ઇન્વેસ્ટમેન્ટની વાત છે, ટ્રસ્ટની વાત છે, ડીડીસી ગ્રુપની વાત છે, તમારા ભાઈ ધ્રુવિલ મહેતા સાથેની વાત છે. ધન્યવાદ.